રાજકોટના ઉપલેટામાં આમ આદમી પાર્ટી દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદવા બંધ કરેલ યુનિટને ફરી ચાલુ કરવા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું ઉપલેટા માર્કેટ યાર્ડમાં ટેકાના ભાવે મગફળી ખરીદી ચાલુ કરી છે જે ખૂબ જ ધીમી ગતિથી ખરીદી થતી નજરે જોવા મળે છે અને ખેડૂતોને હેરાન થવું પડે છે શરૂઆતમાં માર્કેટ યાર્ડ દ્વારા બે યુનિટ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું પરંતુ હાલ એક યુનિટ બંધ અવસ્થામાં છે અને બીજું યુનિટ ખૂબ જ ધીમી ગતિએ ચાલે છે જેને લીધે ખેડૂતોએ મુશ્કેલી ભોગવવી પડે છે મગફળી અને સોયાબીન માટે સાત હજાર જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવેલું હોય તાત્કાલિક ધોરણે જે યુનિટ બંધ છે તે ફરી ચાલુ કરવામાં આવે અથવા ભાયાવદર શહેરમાં મગફળી સેન્ટર ફાળવવામાં આવે કારણ કે ભાયાવદર શહેર નીચે ખૂબ જ મોટા ગ્રામ્ય વિસ્તાર આવેલ છે અને સો ટકા ખેડૂત વર્ગ છે તો દૂર અંતર કાપીને ઉપલેટા માર્કેટયાર્ડમાં જવું ના પડે અને ખેડૂતોનો ધસારો પણ ઓછો રહે તે માટે વહેલીમાં વહેલી તકે ખેડૂતોની માંગણી સાથે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આ તકે આમ આદમી પાર્ટીના ઉપેટા તાલુકા ઉપપ્રમુખ ઉકાભાઈ ધૂલ ઉપલેટા તાલુકા મહામંત્રી રાજુભાઈ કાંબરિયા ઉપેટા શહેર પ્રમુખ અમૃતભાઈ કચીરા ભાયાવદર શહેરના પ્રમુખ વલ્લભભાઈ માકડિયા ઉપસ્થિત રહ્યા હતા આજે આમ આદમી પાર્ટી અને સમગ્ર ઉપલેટાના ખેડૂત ભાઈઓ આજે મામલતદારશ્રી ને રજૂઆત કરેલી છે કે હાલ ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ની અંદર જ્યારે કે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલુ હોય આ ખૂબ જ ધીમી ગતિએથી ચાલુ છે અને આના કારણે ખેડૂતોને હેરાન થવું પડે છે શરૂઆતમાં ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં જ્યારે બે યુનિટનું કરવામાં આવેલું હતું એમાંથી આજે એક યુનિટ બંધ અવસ્થામાં જોવા મળે છે અને બીજું યુનિટ ચાલુ છે એ ખૂબ જ ધીમી ગતિએથી ચાલુ છે આના કારણે ખેડૂતોને મુશ્કેલીઓ ભોગવવાનો વારો આવે છે સમગ્ર ઉપલેટા તાલુકાની અંદર સાત હજાર કે તેથી વધુ ખેડૂતોએ મગફળી અને સોયાબીન માટેનું રજીસ્ટ્રેશન કરાવેલું હોય અને કાયમીના ધોરણે ખાલી પચાસ કે સો ખેડૂતોનો વારો આવે છે અને જેના કારણે ખેડૂતોને દૂર થી અંતર કાપીને રાત દિવસ ઉજાગરા કરીને લાંબી કતારોમાં રહેવું પડે છે અને જો આવી ધીમી ચાલુ કરવામાં આવશે તો ખેડૂતોની નવી સીઝન આવી જશે નવો પાક આવી જશે કારણથી બંધ કરવામાં આવેલું છે કે આયોજન પૂર્વક બંધ કરવામાં આવેલું છે કે ખેડૂતો કંટાળી પોતાનો માલ છે એ લોકલ વેપારીઓને વેચી આપે આ માટેની રજૂઆત અમે મામલતદારશ્રીને કરેલી છે કે બીજું યુનિટ તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવે અથવા ભાયોદર શહેર ની અંદર એક મોટું શહેર હોય તેમાં મગફળી નું સેન્ટર ફાળવવામાં આવે કારણ કે ભાયોદર મોટું શહેર છે અને એની નીચે આવતો ગ્રામ્ય વિસ્તાર ખૂબ જ મોટો છે અને સો એ સો ટકા ખેડૂત વર્ગ ધરાવતો ગ્રામ્ય વિસ્તાર છે જો એની અંદર સેન્ટર ફાળવવામાં આવશે તો ભાયોદર થી ખેડૂતોને ઉપલેટા સુધી આવવું નહીં પડે અને ઉપલેટા માર્કેટિંગ યાર્ડ માં પણ ખેડૂતનો ઘસારો નહીં થાય આ માટેની અમે અરજી કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ ને પણ આપીશું સાથે નકલ રવાના અમે મુખ્યમંત્રી શ્રી ને પણ કરીશું તેમજ જિલ્લા કલેક્ટર શ્રી ને કરીશું ડીડીઓ શ્રી ને કરીશું અને ઉપલેટા ધોરાજી પંચોતેર વિધાનસભા ધારાસભ્ય શ્રી ને પણ કરીશું આમ આદમી પાર્ટી ઉપલેટા શહેર પ્રમુખ શ્રી અમૃતભાઈ ગજેરા ઉપલેટા તાલુકાની અંદર ગુજરાત સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી થાય છે અને ચાલુ છે પણ ઉપલેટા તાલુકામાં સાત હજાર પાંચસો ખેડૂતોએ મગફળી ટેકાના ભાવે વેચવા માટે અરજી કરેલી છે ઉપલેટા તાલુકાને બે કેન્દ્રો મગફળીના ફાળાવવામાં આવ્યા હવે ખબર નહીં કે એક કેન્દ્ર સુકામે બંધ કરી દેવામાં આવ્યું અત્યારે હાલમાં એક કેન્દ્ર ઉપર મગફળીની ખરીદી ચાલુ છે અને રોજના હા ઠીતેર ક્યાંય એસી ખેડૂતોની મગફળી લેતા હોય તો આ મગફળીની ખરીદી ઓછામાં ઓછા ત્રણ મહિના ચાલે અત્યારે રવિ પાકની સિઝન છે ખેડૂતોએ રવિ પાકનું વાવેતર કરવું હોય બિયારણ લેવું હોય ખાતર લેવું હોય અને મગફળીની ખરીદીમાં પોતાનો વારો ના આવે તો એને પૈસા મળે નહીં પૈસા ના મળે એટલે ખેડૂત હેરાન થાય હેરાન પરેશાન થઈ જાય આજે લગ્નગાળાની સિઝન છે કોઈના દીકરા દીકરીના લગ્ન હોય કંઈ મામેરા કરવાના હોય તો આમાં ખેડૂતોને એટલી બધી મુશ્કેલી પડે છે અને જો બીજું કેન્દ્ર ચાલુ કરવું હોય અને ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર જગ્યાનો અભાવ હોય તો ભાયાવદર પણ એક એવું સેન્ટર છે મોટું સેન્ટર છે કે ભાયાવદરની નીચે પણ ખૂબ જ ઝાઝા બધા ઘણા બધા ગામડાઓ આવે છે તો ત્યાં પણ એક કેન્દ્ર ચાલુ કરી શકાય